jamnagarના ગુલાબનગર વિસ્તારમાં રહેતા કોન્ટ્રાક્ટર સાથે શહેરના એક શખ્સે રૂપિયા બે પોઈન્ટ તેતાલીસ કરોડની છેતરપિંડી કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ છેતરપિંડીમાં અનેક લોકો ભોગ બન્યા છે. આદિત્ય પાર્કમાં રહેતા અશ્વિન વાડા અને મીશા એન્ડ કંપનીના નામે કોન્ટ્રાક્ટરનો વ્યવસાય ચલાવે છે. તેમના મિત્ર દેવશીએ મનશીલ કોયા નામના યુવક સાથે મુલાકાત કરાવી હતી, જે સરકારી કોન્ટ્રાક્ટરનું કામ કરતો હોવાનું જણાવી તેની પાસે રોકાણ કરનારને ચૌદ ટકાનું વળતર મનશીલ આપતો હોવાની વાત કરી હતી. જે બાદ મનશીલે વિશ્વાસમાં લઈને અશ્વિન અને તેના પરિવારજનોના નામે અને કોન્ટ્રાક્ટરના બહાને કુલ ફોર્ટી એઇટ લેક્સની રકમ લીધી હતી. જે બાદ તેનો ફોન અવારનવાર બંધ આવતો હોવાથી અશ્વિન વાડાએ ફરિયાદ કરતા પોલીસ તપાસ શરૂ કરી છે. તો કોન્ટ્રાક્ટરના વર્ક ઓર્ડરના બહાને મનશીલે ત્રણ કરોડ તેતાલીસ લાખ રૂપિયાથી વધુની રોકડ મેળવી હોવાનું સામે આવી ગયું છે.
આજે મનસીલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ધરાવતો મનસીલ કોયા અમારી સાથે એક fraud કરેલ છે, જે મારી ખુદની સાથે અડતાલીસ લાખ રૂપિયાનું fraud થયેલ છે અને બીજા પણ ઘણા મિત્રોનું પણ છે. અંદાજે બે કરોડ ચાલીસ લાખની આસપાસનું આખું fraud છે. અને અમને બધાને ગવર્મેન્ટના ઓર્ડરો કે જેમ છે, જેમ પોર્ટલ ઉપરથી એણે જે અમને ઓર્ડરો આપેલા હતા કે આ મોરબીનું કામ આપણે મળેલ છે, બોમ્બેનું મળેલું છે, એમપીનું મળેલું છે, આવા બધા અમને ઓર્ડરો આપ્યા હતા. એના એ જ ઓર્ડરોના આધારે અમે તેની સાથે બિઝનેસમાં જોડાણા અને અમે એને પૈસા આપેલા. એ પૈસા એને રાજકોટની પ્લાસ્ટિક બનાવનાર કંપનીને પણ એને પૈસા ટ્રાન્સફર કર્યા એવું મનસીલે અમને કીધેલ. અને એણે જે અમને રિસિપ્ટો આપેલી છે, એક્સિસ બેંક, આઈસીઆઈસીઆઈ બેંકની રિસિપ્ટો પણ અમને આપેલી. બાદમાં મનસીલભાઈએ ફોન સ્વિચ ઓફ કરી અને ચાર પાંચ દિવસથી ઘરથી ગાયબ હોય એટલે અમે તપાસ કરેલ તો મનસીલનો કોઈ સંપર્ક ન થતો. પછી અમે અમારી રીતે તપાસ કરાવેલી હતી તો એણે જે ઓર્ડરો આપેલા હતા, વર્ક ઓર્ડરો જેમમાંથી, એ પણ હાથે બનાવેલા અને ખોટી રીતે ઊભા કરેલા હતા. બેંકની ટ્રાન્સફર, પેમેન્ટ ટ્રાન્સફરની જે રિસિપ્ટો હતી એ પણ ડુપ્લિકેટ હતી એવું અમને જાણવા મળેલ છે. અને સંપૂર્ણ કૌભાંડમાં જે આ fraud માં બધા ડોક્યુમેન્ટ જાલી હતા એવું લાસ્ટમાં અમને ખબર પડેલું.
jamnagar જિલ્લાના jamnagar સિટી એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી અશ્વિનભાઈ વસરામભાઈ વારા નાઓએ ફરિયાદ આપેલ છે. ફરિયાદની વિગત જોતા એવું છે કે ફરિયાદી તેમજ તેની સાથેના અન્ય મિત્રો એવા બીજા સાત મળી કુલ આઠ લોકોના અત્યાર સુધી ફરિયાદની વિગત જોતા એમને ખોટા દસ્તાવેજો બનાવી કે મને જેમ પોર્ટલ ઉપર વર્ક ઓર્ડર મળેલ છે તે વર્ક ઓર્ડરની નકલ બતાવી અને મોરબી, jamnagar અને મહારાષ્ટ્ર ખાતેના વર્ક ઓર્ડર બતાવી આ લોકો પાસેથી ટોટલ રૂપિયા બે લાખ બે કરોડ તેતાલીસ લાખ પચાસ હજાર જેટલી માતબર રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ કરેલ છે. આમાં આ લોકોએ ખોટા વર્ક ઓર્ડરો બતાવી, એટલે ખોટા દસ્તાવેજો બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરી તે મુજબ તેમજ તેમને વિશ્વાસમાં લઈને અગિયાર બે હજાર પચીસમાં આ મહિનાની અંદર પંદર તારીખ પહેલા આ લોકોને પૈસા આપવાની વાત કરી, અત્યાર સુધી પૈસા નહીં આપી ફોન સ્વિચ ઓફ કરીને ચાલ્યા ગયેલ હોય. ફરિયાદી દ્વારા તેમની અને ભોગ બનનાર અન્ય બીજા સાત મિત્રોને મળી અને કુલ બે કરોડ તેતાલીસ લાખ ને પચાસ હજારની ફરિયાદ હાલ પોલીસ સ્ટેશન આપેલ છે. આ ફરિયાદ અનુસંધાને સિટી એ પીઆઈ તપાસ કરી રહેલ છે. આ કામે આટલા અત્યારે ફરિયાદીને ધ્યાન ઉપર હતા એટલી જ ફરિયાદ આપેલ છે. આ સિવાય પણ જામનગરની જનતાને અપીલ છે કે આ સિવાય જેને પણ આ રીતે આ આરોપી મનસીલભાઈ હર્ષદભાઈ કોયા રહેવાસી જામનગરના નાઓ દ્વારા વર્ક ઓર્ડર આપી અને કામ કરી અને પૈસા કમાવાની લાલચ આપી હોય તો તેઓ સિટી એ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.